તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. મારું નામ છે નવઘણ ઠાકોર ને તમે જોઈ રહ્યા છો the great ગુરુ. તો મિત્રો, આજે આપણે આ લોગોની વાત કરવાના છીએ કે કઈ રીતે એડિટ કરવો. તો મિત્રો, આપણે વિડીયો હવે લાંબો નથી કરવો, તો ચાલો મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ. તો મિત્રો, હું આવી ગયો છું મોબાઈલ સ્ક્રીન ઉપર. સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરવાનું છે. મિત્રો, પિક્સલ લેબ એપ્લિકેશન તમે ઓપન કરશો તો તમને આ રીતનું કંઈક દેખાશે. તો તમારે અહીંયા લીલા કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો મિત્રો, તમને ઉપર જે પ્લસનું આઇકોન દેખાય તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ શેપેસ ઉપર ક્લિક કરવાનું છે અને આ રીતે લઈ લેવાનું છે. ત્યારબાદ આ રીતનું કંઈક સેટિંગ સેટ કરી લેવાનું છે. મિત્રો, ફરી પાછું પ્લસ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ શેપેસ ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, હું જે રીતે સેટ કરું એ રીતે તમે સેટ કરતા જાજો, કારણ કે વિડીયો હવે લાંબો થશે એટલે હું વધારે નહીં બોલું, ફટાફટ સેટ કરી દઈશ. તો મિત્રો, તમારે જે લઈને આ રીતનો સેટ કરી દેવાનો છે. ત્યારબાદ મિત્રો, આપણે આઈને લઈને આ રીતનો સેટ કરી દેવાનો છે. તો મિત્રો, આપણો ફોટો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ધોળા કલરનું છે ને બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે.
There love people that I guess I'll never learn. Every time I break, there's just more pain to burn. So never, never, never learn.
તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરીને મને બતાવી દો. અને જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રોને શેર કરી દો. અને મળીએ ફરી એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.